ગાંજાના જથ્થા સાથે બે ઇસમને ઝડપી પાડતી સુરત શહેર ભેસ્તાન પોલીસ ટીમને મળેલ બાતમી હકીકત આધારે ભેસ્તાન રેલવે સ્ટેશનથી સિલ્વરનગર ચાર રસ્તા થઈ ગોલ્ડન આવાસ તરફ જવાના રોડ ઉપર જાહેરમાં રેડ કરી આરોપીઓ મુકેશ બિરાડે અને અફઝલ ફિરોજ શેખને વગર પાસ પરમિટના ગાંજાનો જથ્થો 8 કિલો 894 ગ્રામ, જેની કિંમત રૂપિયા 88,940, મોબાઈલ ફોન એક નંગ, કિંમત રૂપિયા 5,000, રોકડ રૂપિયા 2,940, ગાંજો ભરેલ બેગ બે નંગ, કિંમત રૂપિયા 0 મળી કુલ કિંમત રૂપિયા 96,880ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે તથા ગાંજાનો જથ્થો આપનાર એક અજાણ્યા ઇસમનું નામઠામ જણાઈ આવેલ ન હોય તેઓને ગુનાના કામે વોન્ટેડ જાહેર કરેલ છે. Story report by Haresh Rajput, Surat.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.